જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા, મજામાં? તો આજે તો જો ઓગણત્રીસ તારીખ છે, તો આપણે જીવાબેન રીવાબેન એ ઓગણત્રીસ તારીખે આવ્યા હતા, રીવાબેન એ ઓગણત્રીસ તારીખે આવ્યા હતા. તો આપણે બે એક હારે આપણે બધું બનાવવાનું છે. તો આપણે આ જે રીવાનો એક મહિનો પૂરો થાય ને બીજો મહિનો બેઠે ને જીવાનો સાતમો મહિનો પૂરો થાય ને આઠમો મહિનો બેઠે, તો એની બધી તૈયારી કરી છે. કેમ કે અમારે હવે એક તૈયારીમાં બે નું થઈ જાય એમ, તો અમે એ તૈયારી કરી છે. ને અમારા સસરાના જો ખબર કાઢવા આવ્યા છે ને માહિરભાઈ ને બધા રમેશ, અમારા આ બધા રમવા આવ્યા સ્મિતી ચા ને
એ જીવા જીવા.
આ બધી ખબર કાઢવા આવ્યા છે. અમારા જીવાબેન એ જો તૈયાર થઈ ગયા. કા જીવાબેન તૈયાર થઈ ગયા ને? થયા? એને તૈયાર કરીએ એટલે રાઈડ રાઈડ થાય. અમારા બિંદિયા ચા બનાવે છે અને અમારા રીવાબેન જો મસ્ત ના તૈયાર થઈ ગયા. બે એ પીળા કલરના કપડા પહેરી લીધા. બે મસ્ત ના જો એના નાની માએ તૈયાર કરી દીધા. ઓલા રૂમમાં જીવાબેન રમે. હવે વિડીયો ઉતારવા દે તો સારું. તો જો આવું અમે ડેકોરેશન કર્યું,
હા, એવું.
કેમ કે આ બધું મોબાઈલમાં આવે તો એમાંથી જોઈને આપણે બનાવીએ. તો ટાઈમ છે તો બનાવીએ એમ.
દાળ નાખે એ બધું.
તાળી નાસ્તા પાણી કર્યા ને આયા ધોયા ને હવે આ કરી નાખીએ એમ. તો હવે કોઈ વિડીયો ઉતારી લઉં. તો વાવડી આપણે રીવાબેન હુડાવી દેવું આમાં. તો અમારા રીવાબેન સુઈ ગયા છે. તો અમારા રીવાબેનનો એક મંથ પૂરું થાય ને બીજો મહિનો ચાલુ શરૂ થાય. તો અમારે જો મસ્ત ના સુઈ ગયા છે અમારા રીવાબેન. કા રીવું? રીવું
ભાઈ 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 બોલે.
ઈ પણ આળા મળે જો.
એ ભાઈ બોલે. આજે ભાઈ બોલે.
અમારા બધા ઊભી ગયા કે અમારે બનાવવું ત્રણેય લાઈનમાં.
ભાઈ ભાઈ બોલે.
કમાઈ તને મન થતું હોય ને આમ હુઈ જવાનું. હે બોલે.
રીવો.
અમારે રીવાબેન જો મસ્તના આવી ગયા છે. અમારે રીવાબેનનો ઉતરી ગયો વિડીયો, હવે અમારે જીવાબેનનો ઉતારવાનો. તો હવે એનો સાત બનાવી નાખે સાતડો. રૂપેશભાઈ બનાવે સાત.
અહીંથી અહીંથી તપી. હા, હાલ તારે
તારે મોબાઈલ જોઈ?
આમ તે કર, આમ આમ.
અમારે જો જીવાબેન એ મસ્તના સૂઈ ગયા છે, એને મજા આવે વિડીયો ઉતારવાની.
મારી ઉપર ઉપર ઘડી મારા દીકરાને ઉપર ઉતારો.
જો માહિરભાઈ કે મારે એની બાજુમાં હુઈ જાવ, તો એ પણ હુઈ ગયો.
જો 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 માતાજી, એ માતાજી.
જીવો જીવો.
જો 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 એ માતાજી. ઉતારાઈ ગયું.
લે, મને પૂરી દે, લે લે.
તો આપણે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો જો બપોરે ખાઈ પીને હુઈ ગયા હતા, હવે આરામ કર્યો. બધા ખબર કાઢવા પપ્પાને આવતા હોય તો આજ મોડું થઈ ગયું, ચા પાણી ને એવું તો આપણે બનાવવું જ પડે, કોઈક ખબર કાઢવા આવે એટલે. ને પાછા જીવાબેન આજ કરાવતા હતા અને માહિરભાઈ કવરાવે. સવારમાં તો વિડીયો અને જલી આપણે બનાવ્યું હતું. હવે અત્યારે તો ટાઈમ છે તો એક ઢેબરા બનાવી નાખીએ. કોક તીખો રોટલો કે કોક એને ઢેબરા કે કોક સિંગ તેલ નાખીને, કેમ કે અત્યારે તો મેથી તાજી તાજી આવતી હોય ને લસણ એ અત્યારે લીલું છમ આવતું હોય, તો અત્યારે શિયાળામાં એ રોટલા ખાવાની મજા આવે. તો આપણે રોટલા બનાવવાના. તો જો અમે લસણ સુધારી નાખ્યું લીલું, અને હવે બિંદિયા ભાજી સુધારેશ ને મીનાબેન ડુંગળી સુધારે. તો ચાલો આજ આપણે રોટલાની પાર્ટી કરીએ. તો ચાલો હવે આપણે બનાવીએ, બધું સુધારી નાખીએ. તો હવે આપણે આ બધું સુધારાઈ ગયું છે. જો આપણે લસણવાળી ચટણી કરી, લસણ એ છે આખું, ધાણા, ડુંગળી, પછી આ મસાલાનો બધી મસાલો ને લસણવાળી ચટણી, મીઠું ને મરચું ને આવી રીતના મસ્તનો મહળી નાખવાનો લોટ. ને આપણે હવે આવી રીતે ઢેબરા બનવાના શરૂ. ચાલો આપણે બનાવીએ.
તો આપણો રોટલો મસ્ત મજાનો થઈ ગયો છે. તો હવે આપણે દહીંની ચટણી કરી નાખીએ. તો ત્રણ ડબ્બી પપ્પા દહીં લાવ્યા, તે હવે આપણે દહીંની ચટણી આગળ બનાવી નાખીએ. દહીંની ચટણીમાં આપણે લસણવાળી ચટણી ને ધાણા જીરું ને હળદર ને એ બધું કાચી વસ્તુ બધું નાખીને આપણે ચટણી બનાવી નાખીએ. તો આપણા દહીં છે, આપણે ચા બનાવી નાખશું. એટલે દહીં ને રોટલા બનાવ્યા છે આપણે, ખાડાડા રોટલા કે ઢેબરાઈ કે ઘણા જો તૈયાર થઈ ગયા છે. તો ચાલો બધાય આવી જાઓ જમવા. તો મસ્ત મજાના રોટલા અને ચા અને ચટણી ને બની ગયું ને બધા જમવા બેસી ગયા છે. રોટલો ને ચા અને ચટણી ને જમવા.
જય માતાજી, હાલો બધા જમવા.
કેવા લાગ્યા રોટલા?
હાલો બધા જમવા, મસ્ત બને, એક નંબર.
રોટલામાં કાંઈ ઘટે નહીં.
ચાલો તો જો બધા જમવા બેસી ગયા છે. તો ચાલો મિત્રો, તમે આવી જાઓ રોટલો ને ચા અને ચટણી ખાવા. શિયાળામાં બાજરાના રોટલા ખાવા આવી જાઓ.
મસાલેદાર મેથી વાળા.
હલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? તો માતાજી બધાને મજામાં રાખે. તો આજે તો સવારમાં વહેલો હું આવી ગયો છું વાવડી ગામે. તો વાવડી ગામે આંખો માટે આવ્યા છે અમારા ગામમાંથી બધા આંખોની તકલીફવાળા હતા એ બધા એ કે આપણે આંખોની તકલીફ છે તો મને કે જાય. મેં કીધું હાલો તો જાય. તો અમે આવ્યા છીએ વાવડી. તો આવતા વિડીયોમાં હું તમને બતાવીશ કે અહીંયા ક્યાં આવ્યું ને શું છે ને કઈ રીતે આંખોનું શું કરે છે, બરાબર? તો આગલા વિડીયોમાં હું તમને બતાવીશ આવતા વિડીયોમાં. તો અત્યારે તો એક કોમેન્ટ હતી કે આપણે આગલા વિડીયોમાં આપણે જે રાજકોટ રવિવારીનો વિડીયો હતો તેમાં કોમેન્ટ હતી કે કઈ બાજુ આવી છે રવિવારી, તો આજી ડેમ ચોકડી પાસે આવી છે. તો જે કોઈને પણ રવિવારી જવું હોય તો આજી ડેમ ચોકડી વહી જવાનું, તો ત્યાં રવિવારી ભરાય છે. તો હવે આ વિડીયોનો તો અત્યારે એન્ડ કરું. તો આવતા વિડીયોમાં હું તમને વાવડી આંખો માટે મેં આવ્યા છે ને અહીં શું છે તમને આવતા વિડીયોમાં હું કહીશ. ચાલો તો આ વિડીયોનો એન્ડ કરું. જય માતાજી, જય સોમનાથ. અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બાય બાય.